નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. પશ્ચિમ બંગાળમાં ટીએમસીના નેતાએ મહિલાઓ પર કરેલા અત્યાચાર મામલે ગોધરામાં ભાજપનું વિરોધ પ્રદર્શન. ગોધરા શહેરના ગાંધી ચોક સર્કલ પાસે ગઈકાલે મોડી સાંજે પશ્ચિમ બંગાળના સંદેશખાલી વિસ્તારમાં થયેલા વ્યાપક હિંસાના મુખ્ય સૂત્રધાર અને જાતીય સતામણી તેમજ જમીન હડપ કરવાના કેસમાં મુખ્ય આરોપી તૃણમૂલ કોંગ્રેસ નેતા શાહજહાં શેખ દ્વારા મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યાચારો કરવામાં આવ્યા હોવાના આક્ષેપો કરાયા છે, જેના વિરોધમાં પંચમહાલ જિલ્લા સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરીને સૂત્રોચ્ચાર દ્વારા ટીએમસી નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી અને સજા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરના ગાંધી ચોક સર્કલ ખાતે જિલ્લા ભાજપ સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં ટીએમસીના નેતા દ્વારા મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યાચારો આચરવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે જિલ્લા ભાજપ સંગઠનના મહિલા હોદ્દેદારો સહિત ભાજપના હોદ્દેદારો વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા અને ઉપસ્થિત રહેલા ભાજપના હોદ્દેદારોએ ટીએમસી અને મમતા હાય હાયના નારા લગાવ્યા હતા. સાથે સાથે ટીએમસી નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહીને સજા કરવામાં આવે તેવી માંગણી કરાઈ.